જય માતાજી બધા મિત્રોને. તો કેમ છો? સ્વાગત છે નવા બ્લોગ વિડીયો સાથે. ઘણા દિવસ પછીનો આપણો બ્લોગ વિડીયો આવે છે. આપણે તબિયત થોડી ખરાબ હતી અને અત્યારે કમ્પ્લીટ થઈ ગયા છે. અને જાણો છો કે અત્યારે વરાણાનો મેળો હાલે છે, તો આપણે ત્યાં જવાનું છે. બાકી અત્યારે આપણે જાખેલ નથી, આપણે સાસરિયામાં છે, એટલે કે લુણી જાણા મુક્તાજીના પિયર તે સાત ઉપર બનાવીને આપણે આવતા રહેશે બ્લોગ વિડીયો સવાર સવારમાં બનાવવા માટે. અને રિયા તમને હાય કરે, હાય કહી દો રિયા, અહીંયા આય આય તો આય. તો આપણે અહીંયા સવાર સૂરજ નારાયણ કમ્પ્લીટ નીકળી ગયા. તનુ પણ આવે તો હાય કહી દો તનુ. તમે મેળે જવાનું છે આજે? તને તો મેળે જવાનું હોય, તો આજે મેળે જવાનું નહીં તને વરાણાના. માહી આઈ, માહી માહી ની આઈ હતા નહીં, માહી અમારા ઘરે બનાવી રહેજો તો વિડીયો કન્ટિન્યુ જો. બાકી આપણે અહીંયા છીએ. તો મેળામાં આવી ગયા છે ને શું શું આપણે જોવા મળે છે, ચાલો જોઈએ મેળામાં. તો સૌથી પહેલાં તમે જુઓ કે આ બજાર છે, એટલે બહારની બજાર છે, અંદરની બજાર નથી. અને અહીંયા કેટલા લોકો આવે છે અહીંયાથી જ ખૂબ ધૂળ પણ એવી ઉડેલી. અને જો આ બાજુ બધું વેચાયું બજારમાં, શેરડીને બધું વધારે છે. એટલે અહીંયાથી દૂર બજાર છે બીજી, અને આ બહારની બજાર છે. અને આ બહારની બજાર તમે જુઓ કે અહીંયા ધૂળો પણ બધું આવું વેચાયેલું, લોકો તેને ખાય છે. અને આ બાજુ શેરડીનો રસની લારી છે. આપણા આ બાજુ પણ થોડોક ફેર છે, કારણ કે મેળામાં તમે જાણો છો કે કેવી ટ્રાફિક હોય છે અને કેવું હોય છે, તેના કારણે. બાકી જોઈએ કે આપણને શું મેળામાં એવું અનોખી વસ્તુ જોવા મળે. સૌથી પહેલાં હા ભાઈ હા વેચો. તો જો શેરડી સારામાં સારી છે બધી, અહીંયા શેરડી તો ખૂબ છે. ને આ બાજુ તમને બતાવજો, ગરી સાકર છે, હાવા પોસી આવે, આમ રૂ જેવી આવે ગરી સાકર. જો ઘણા લોકો લે છે. ને જો મેળાની અંદર બજારમાં તમે જુઓ તો ફૂલ ટ્રાફિક છે. બાકી હો જોઈ લો ટ્રાફિક, ખૂબ ટ્રાફિક થઈ ગઈ છે અંદર તો બજારમાં. જ્યાં માતાજીનું મંદિર આવેલ છે ને એ બાજુ બધું એ લોકો જઈ રહ્યા છે. ત્યાં છે અહીંયા વેચાય છે, ખૂબ વસ્તુઓ છે ત્યાં, નામ પણ તમે લખાવવાનું છે. આગળ જઈએ તો આ બધી ભેળની પકોડીની ત્યાં લારીઓ આવેલ છે અહીંયા. ને આ બાજુ જો પકોડી ખાવાવાળા ખાવી હોય તો પણ આવી શકો. લાઈનમાં બધા લોકો બેઠા છે અહીંયા.
ચાલો પકોડી થોડી ઘણી ખાઈએ, આગળ જઈએ પછી. આ બાજુ તમે જોઈ શકો છો કે કેટલી ધૂળ ઉડેલી છે, સેપટ ને બે પટ વધારે, કારણ કે ટ્રાફિક એવી થઈ જશે વધારે. અને જો કેવું વેચાય છે ધૂળમાં બધું આમ તો, અને લોકો આવું ખાય છે અને આ લોકો જુઓ આવું સેપટમાં ધૂળ બધું અહીંયા ઉડે છે. અને હજી બધા નાસ્તો કરવા બેસે અંદર. જો તમે જોઈ શકો છો અંદર કે નાસ્તો કરવા બેઠા છે. અને જો આ બાજુ વેકેરા સાબુન બધું, ગોટા, જલેબી અને ચવાણું છે, ગાંઠિયા છે, બધું આમ ધૂળમાં બધું ભરાઈ જાય છે સેપટમાં પણ. હવે તમે જોઈ શકો છો તો એ લોકોની ટ્રાફિક એવી છે ખાવામાં, કારણ કે મેળો છે અને મેળામાં તો આવું બધું હોઈ શકે. અને તો એ તમારે કાળજી રાખવી જોઈએ કે ખવાય કે ના ખવાય. ભાઈ તમે જોઈ શકો છો કે સેપટ છે તો એ બધું આવું વેચે છે. બજારમાં તમે આવો એટલે તમને સાંડલા કરવા વાળા જે માતાજીના જે વેશ થાય, જે રૂપ થાય ફરતા હોય ને એ તમને મળે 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 મેળામાં. અને જો ભાઈ કેટલા ખીજાય છે, કારણ કે આજે જે લોકો જે પૈસા માગે છે માતાજીનો જે વેશ થાય કરીને કાંઈ ગલત છે, ખોટું છે, એટલે બધાને રીસાડે. જુઓ આડા પડી પડીને આડા ફરે જ ફરીને લોકો પાસે પૈસા પડાવે છે. આ અમને જુઓ, અમને કોઈ કાર્યવાહી કરી નથી લાગતી તેના કારણે. તમે જોઈ શકો છો સામે જો ઊભો ને આડો ફરીને પૈસા લોકો પાસે લે છે. જો આવી રીતે લોકો પાસે પૈસા પડાવે છે. જો સારું પણ તેના હાથ પકડે છે અને પૈસા લે છે. મેળામાં તમને આવું પણ જોવા મળશે મિત્રો. બાકી આમ હદ થઈ જાય છે, કારણ કે લોકોની માગવાવાળા જે લોકો મેળામાં ફરવા માટે આવે છે, માતાજીના દર્શન કરવા માટે આવે છે, તેમને આડા ફરી ફરીને આ લોકો પૈસા ઝડપે છે. તો જો એક નથી હોતા, આમાં કેટલા હોય છે તમને એ પણ આગળ બતાવીશ. જો ભાઈને બજારમાં આપણે ફરતા ફરતા આવ્યા હતા, તમે જોઈ શકો છો કે આ ભાઈ અપંગ છે, પગ પગ કામ તો નથી કરતા પણ હાથ કમ્પ્લીટ કામ કરે છે. અને આ ભાઈની એક એવી લાગે છે એક જાતની એવી ફેક્ટરી છે અથવા તો અપંગ હોય, પણ તમે જોઈ શકો છો કે કેવી રીતે આ ભાઈ ભીખ માગે છે. અને અહીંયા આવું હાલત હોય તો ભાઈને ઘરે રહેવાની જરૂર હોય. અહીંયા તમે જોઈ શકો છો કે પોતાના આ પરિવાર, પેલો પરિવાર પણ સાથે જ છે, પેલી બાજુ છે, એ પણ તમને બતાવું. તો આ બાજુ જુઓ તમને મિત્રો બતાવું છું તેનો પરિવાર છે ને કેવી રીતે જુઓ આવી રીતે તેને માયક બાંધી અને રસ્તા વચ્ચે બેસાડી દેશે અને એમનો પરિવાર છે, રસ્તા વચ્ચે બેસાડીને તેને ભીખ મંગાવે છે. તો આવું હોય તો ભાઈને ઘરે રહેવાની જરૂર હોય, આવું કોઈ તકલીફ વેઠવા પૈસા કમાવા ના આવે ભીખ માગવા માટે. તમે જોઈ શકો છો. તો વધીએ આપણે આગળ ને આગળ બજારમાં જઈએ તો જોઈ શકો છો અહીંયા કચ્છી દાબેલીવાળા ભાઈ અને આ બાજુ જુઓ આ સેલનો રસવાળા ભાઈ છે. અહીંયા કેટલા લોકો ટ્રાફિક છે.
એકદમ સ્વાસ્થ્ય નથી બધું, તો એ લોકો શરબત પીવા માટે, શેરડીનો રસ પીવા માટે અહીંયા જાય છે. કેટલી ટ્રાફિક છે જુઓ, શેરડી રસ પીવા માટેની ફૂલ ટ્રાફિક જામલ પડી છે. ગોળા છે જે બરફના આવે, શરદીમાં તો ખવાય નહીં વધારે. શું ને જુઓ આ લોકોની ટ્રાફિક ખૂબ છે. હવે અહીંયા મેળો ફૂલ જામલ પડ્યો છે. વરાણાનો મેળો છે, ખોડલમાના જે પંદર દિવસનો હોય છે, એક મહિનાના. જો આ બધું ઢાંકલ નથી, બધું સ્વાસ્થ્ય નથી પડ્યું અહીંયા, તો મહેરબાની કરીને કોઈ આવું ખાવું નહીં, કારણ કે બીમાર થવાની વધારે શક્યતા રહી શકે છે. આ બાજુ બધું ધૂળ ને બધું બધું ભેગું છે ઉડેરું મેળામાં, તો પોતાની કાળજી રાખો અને ખીચા કાતરીથી બચીને રહો, કોઈ લૂંટવાવાળાથી બચીને રહો. મેળામાં તો તમે જાણો છો કે એવું હોય છે બધું. ને જો આ ગોટા પણ કેટલી ભીડ જામલ પડી છે આ બાજુ તમે જોઈ શકો છો. ને ભાઈ ગોટા તળે, આ બિલકુલ વાતાવરણ ચોખ્ખું નથી, એકદમ સેપટ ઉડેરી છે. અને ભાઈ જો સાપ બોલાવે છે બધાને ખાવા માટે, પણ અહીંયા ખવાય નહીં આવું, કારણ કે અહીંયા બધું વ્યવસ્થિત નથી. તો મેળામાં તમારે જયંતિ ખાવું ને કે તમે બીમાર પડી શકશો. અને આ બાજુ જો લોકોની પણ એટલી ભીડ જામી જશે તો ખાવા માટે અહીંયા આવેલા છે. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, એટલે પાર્ટ ટુમાં. તો પાર્ટ ટુ જોવાનો મિત્રો ભૂલતા નહીં, કારણ કે પાર્ટ ટુમાં તમને હજુ નવી વસ્તુ બતાવવાનો છું વરાણાના મેળાની. તો મળીએ આગળ આગળ.